મુગલોની મહેસૂલી વ્યવસ્થા અથવા તો મનસબદારી વ્યવસ્થા જેને આપણે કહીએ છીએ, ડિટેલમાં જોઈએ કે અકબરની ભારતમાં એક નવી જ મહેસૂલી વ્યવસ્થા અને આ મહેસૂલી વ્યવસ્થા અકબરના સમયમાં શરૂ થઈ, જેનો વાસ્તવિક સ્થાપક કોણ હતો? ટોડરમલ હતો. હમણાં જ આપણે એના નવરત્નોમાં જોઈ ગયા, બરાબર. મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં સૌથી વધુ વેતન ધરાવનારી હતી. તો આપણને તરત પ્રશ્ન થાય કે આ મનસબદારી વ્યવસ્થા ખરેખર છે શું? તો આપણે જોઈએ 3D એનિમેશનથી, અહીંયા જ સમજાઈ જશે. ખ્યાલ આવે? જો અહીંયા લખ્યું છે કે મહેસૂલી વ્યવસ્થા એટલે કે મનસબદારી વ્યવસ્થા, બરાબર, ટોડરમલ જેની સ્થાપના કરી અકબરના સમયમાં. તો અહીંયા તમને આ બધા દેખાય છે કોણ છે? તો કે સૈનિક છે. મતલબ કે આ મનસબદારી વ્યવસ્થામાં સૈનિકોનું કામ હશે, બરાબર. બીજું અહીંયા લખ્યું છે મહેસૂલી વ્યવસ્થા. મહેસૂલ એટલે પૈસા ઉઘરાવવાનું કામ થયું, નાણાંનું. તો એ કંઈક કામ હશે. તો કે આ 2 મિનિટ તમે સાંભળશો એટલે તમને સમજાઈ જશે હમણાં કે મનસબનો અર્થ થાય જાગીર. જાગીર તમને ખ્યાલ હશે, જાગીરદાર, તમે અલગ મૂવીની અંદર શબ્દો સાંભળ્યા હશે. તો મનસબનો અર્થ થાય જાગીર અને એનો અર્થ થાય થોડું ક્ષેત્ર. જેમ કે તમે વિચારો કે આ ગુજરાત હોય, બરાબર, આ ગુજરાત, તો આ એક ક્ષેત્ર, આ બીજું ક્ષેત્ર, આ ત્રીજું ક્ષેત્ર. તો આટલો વિસ્તાર આપ્યો તો આપણે એને શું કહીએ? જાગીર. અને એનો વડો જાગીરદાર અથવા તો એનો વડો આપણે એને મનસબદાર કહીએ. ફોર એક્ઝામ્પલ તમે અત્યારે જિલ્લો ગણી લો તમારો પોતાનો, જેમ કે મારો જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાના જે વડા હશે એને આપણે કહેશું મનસબદાર. સમજો છો તમે? બીજો કોઈ જિલ્લાનો વડો હશે તો એ પણ કહેવાશે મનસબદાર. ગાંધીનગરનો વડો હશે તો પણ એ કહેવાશે મનસબદાર. તો મનસબદારનું કામ શું? તો પહેલાં તો પોતાના વિસ્તારમાંથી મહેસૂલ એકઠું કરવાનું કામ, કે ભાઈ લાવો જીએસટી લાવો, મારે સરકારને આપવાનું છે. તો પહેલું કામ એનું મહેસૂલ ઉઘરાવવાનું. સમજ્યા તમે? જેમ કે કલેક્ટર, બરાબર, મહેસૂલ ઉઘરાવે. બીજું કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. જેમ કે આ વ્યક્તિ છે, આ ક્ષેત્રનો એ વડો છે, એ મનસબ છે, તો આ મહેસૂલ પણ ઉઘરાવશે પોતાના ક્ષેત્રમાંથી. અને હારોહાર જો પોતાના ક્ષેત્રની અંદર કોઈ અવ્યવસ્થા ઊભી થાય તો કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પણ કોનું છે? આનું જ છે, એટલે કે મનસબદારનું જ છે. સમજો? પોતાના ક્ષેત્રની અંદર કોઈ ડખો થાય, કોઈ ઝઘડો થાય તો ન્યાય આપવાનું કામ પણ કોનું છે? આનું જ છે. એનો મતલબ કે આટલા ક્ષેત્ર પૂરતો રાજા થઈ ગયો એમ, એની પાસે બધી સત્તા છે મહેસૂલ ઉઘરાવવાની અને આ બધા કામ માટે. હવે એમને કાંઈ કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કોન્સ્ટેબલ બનવું પડે ભાઈ, સમજો છો તમે? કોન્સ્ટેબલમાં આ બધું કામ તો લાગશે જ તે. તો એણે એની પાસે પોતાની સ્થાયી પોતાની સેના પણ રાખી શકે. આ વ્યવસ્થા એટલે મનસબદારી વ્યવસ્થા. હવે સમજાઈ ગઈ? ભૂલાય ક્યારેય? ક્યારેય નહીં ભૂલાય. તો તમે જુઓ મનસબદારીનું મુખ્ય કામ, આટલું ક્ષેત્ર તમે યાદ રાખી લો કે પોતે વડો મનસબદાર, મહેસૂલ ઉઘરાવતો, કાયદો વ્યવસ્થા જાળવતો અને પોતે એટલા ક્ષેત્રનો ન્યાયાધીશ પણ હતો. કન્ફર્મ છે? હવે ક્યારે ભૂલાય? જે માઇકમાં જાહેરાત કરે છે કે જીએસટી લાવો, જીએસટી લાવો, જીએસટી લાવો એમ, બરાબર. હાલો ડખો થયો છે તો આપણે લડવા જવાનું છે તો સૈનિકો આવો, સૈનિકો આવો, સૈનિકો આવો, એમ સમજાઈ રહ્યું છે?